નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું Gujarati Pathshala માં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran દસ સામાજિક વિજ્ઞાનની sva adhyayan પોથીમાં ચેપ્ટર નંબર સત્તર આર્થિક સમસ્યાઓ અને પડકારો, ગરીબી અને બેરોજગારી નું આજે આપણે વિગતવાર solution જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણી યુટ્યુબ ચેનલમાં સત્ર બેના તમામ વિષયના જે સ્વ અધ્યયન પોથીના ચેપ્ટરો છે એ ક્રમશઃ અપલોડ કરવામાં આવશે. તો આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં રહેલ બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી કરીને અમારા તમામ વિડીયોની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં મળી રહે. હવે અહીંયા પ્રશ્ન એક અ વિભાગની વિગતો બ વિભાગની વિગતો સાથે યોગ્ય રીતે જોડીને ખાલી જગ્યામાં લખવાની છે. તો પહેલું છે કે ભારતનું સૌથી વધુ ગરીબી ધરાવતું રાજ્ય કયું છે? તો એમાં આવશે છત્તીસગઢ. ભારતનું સૌથી ઓછી ગરીબી ધરાવતું રાજ્ય કયું છે? તો એમાં આવશે ગોવા. અને સૌ પ્રથમ ગરીબી રેખાનો ખ્યાલ રજૂ કરનાર બ્યોડ ઓરે. ત્યારબાદ પ્રશ્ન બે ખરા ખોટા. પહેલું, ગરીબી એ ગુણાત્મક ખ્યાલ છે, તો વિધાન ખરું. બે, વિશ્વના દેશો પોતાના શ્રમિકોનું આદાન પ્રદાન કરે છે તેને રાષ્ટ્રીય બજાર કહે છે, ખોટું, એને વિશ્વ શ્રમ બજાર કહેવાય. ત્રણ, ગરીબી અને બેરોજગારી બંને સગી બહેનો છે, તો વિધાન ખરું. ચાર, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતો પોતાના ઉત્પાદનોની ઓનલાઈન સૂચિબદ્ધ કરાવી શકે છે, તો ખોટું. સાપેક્ષ ગરીબીનો ખ્યાલ વિકાસશીલ દેશોમાં પ્રચલિત છે, ખોટું, એ વિકસિત દેશોમાં પ્રચલિત છે. ભારતમાં સૌથી ઓછી ગરીબી ધરાવતું રાજ્ય ગુજરાત છે, તો ખોટું, ત્યાં છત્તીસગઢ આવશે. ભારતમાં ગરીબી રેખા નીચે જીવતી વ્યક્તિઓની સંખ્યા જાણવા માટેની પાંચ રીતો છે, તો વિધાન ખોટું. આઠ, ભાવોની સ્થિરતા માટે ક્ષતિમુક્ત કૃષિ ભાવ પંચની રચના કરવામાં આવી છે, વિધાન ખરું. નવ, ગરીબી નિર્મૂલન કાર્યક્રમો કે યોજનાઓ મુખ્યત્વે પાંચ વિભાગમાં વહેંચી શકાય છે, તો વિધાન ખરું. ત્યારબાદ કૌંસમાં આપેલી વિગતો જે વિકલ્પ છે એમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલું, આયોજનમાં ખાલી જગ્યાના સૂત્ર સાથે સરકારે મોટા પાયાના ભારે અને ચાવીરૂપ ઉદ્યોગોના વિકાસ પર ઝોક આપ્યો હતો, તો કે ગરીબી હટાવો. બીજું, સમાજના જુદી જુદી આવક ધરાવતા વર્ગોમાંથી જો કોઈ જૂથ અન્ય કરતાં ઓછી આવક મેળવતો હોય તો તે ખાલી જગ્યા રીતે ગરીબ છે, તો કે સાપેક્ષ રીતે ગરીબ છે. ત્રણ, જૂની ટેકનોલોજીના સ્થાને નવી ટેકનોલોજી આવે ત્યારે શ્રમિક બેરોજગાર બને તેને ખાલી જગ્યા કહેવાય, તો કે ઘર્ષણજન્ય બેરોજગારી કહેવાય.
ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, ગરીબી રેખા નીચે જીવતા પરિવારોની મહિલા સભ્યોને સખી મંડળોમાં જોડીને ખાલી જગ્યા યોજના અન્વયે કૌશલ્ય વર્ધક તાલીમ અપાય છે, તો મિશન મંગલમ. પ્રશ્ન ચાર એમસીક્યુ છે. પહેલું, બેરોજગારી ઘટાડવા માટે શિક્ષિત બેરોજગારોની નોંધણી કરતી સંસ્થા કઈ છે? તો એમાં આવશે રોજગાર વિનિમય કેન્દ્ર. બીજું, કઈ યોજના અન્વયે રાજ્ય સરકાર કુટીર ઉદ્યોગના કારીગરોને કાચા માલની ખરીદી માટે ઓછા વ્યાજની બેંક લોન સુવિધા પૂરી પાડે છે? તો દંતોપત ઠેંગડી કારીગર વ્યાજ સહાય યોજના. ત્રીજું, અન્ન સુરક્ષા ધારા હેઠળ ગુજરાતમાં કઈ યોજના અમલમાં આવી હતી? તો કે મા અન્નપૂર્ણા યોજના. ચાર, આપણું ગામ આપણું કામ સાથે મળે છે વ્યાજબી દામ, આ સૂત્ર કઈ યોજના સાથે લોકપ્રિય છે? તો કે મનરેગા. ત્યારબાદ એક વાક્યમાં જવાબ આપવાના છે. ભારતમાં ગરીબી રેખા નીચે જીવતી વ્યક્તિઓની સંખ્યા જાણવા માટેની બે રીતો કઈ છે? તો કે પહેલું, કોઈ કુટુંબ દ્વારા વિભિન્ન વસ્તુ કે સેવાઓ પાછળ કરવામાં આવેલ ખર્ચના આધારે, અને બીજું કુટુંબ દ્વારા મેળવેલ કુલ આવકના આધારે. બીજો પ્રશ્ન, બ્યોડ ઓરે કઈ સંસ્થાના નિયામક હતા? તો કે ડબલ્યુ એચ ઓ સંસ્થાના નિયામક હતા. ત્રીજું, ભારત સરકારની એવી કઈ યોજના છે કે જેના થકી વીજળીનો પુરવઠો સાત દિવસ પૂરો પડાય છે? તો કે દીનદયાળ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજના. પાંચમો પ્રશ્ન, અંત્યોદય કુટુંબોને કઈ યોજના હેઠળ અનાજનું મફત વિતરણ જે છે એ થાય છે? તો કે મા અન્નપૂર્ણા યોજના હેઠળ. પાંચમો પ્રશ્ન, પરમ નામનો વિદ્યાર્થી તેના શિક્ષકને પ્રશ્ન પૂછે કે બે હજાર પંદર સુધીમાં દેશમાં કેટલા રોજગાર વિનિમય કેન્દ્ર હતા? તો આ પ્રશ્નનો જવાબ શું મળશે? તો કે નવસો ને સુડતાલીસ રોજગાર વિનિમય કેન્દ્ર હતા. ત્યારબાદ ટૂંકમાં જવાબ આપવાના છે. એમાં પહેલો, વ્યાપક કે દારૂણ ગરીબી કોને કહેવાય? તો કે સમાજનો મોટો વર્ગ તેના જીવનની મૂળભૂત અને પાયાની જરૂરિયાતો જેવી કે અન્ન, વસ્ત્ર, રહેઠાણ તથા શિક્ષણ અને આરોગ્યની સેવાઓ ન્યૂનતમ માત્રામાં પણ ભોગવવાથી વંચિત રહીને જીવન ગુજારતો હોય ત્યારે તેને સમાજની તેવી સ્થિતિને વ્યાપક કે દારૂણ ગરીબી કહેવાય. બીજો પ્રશ્ન, બેરોજગારી કોને કહેવાય? તો બેરોજગારી એટલે વેતનના પ્રવર્તમાન દરોએ કામ કરવાની તત્પરતા, યોગ્ય લાયકાત અને શક્તિ ધરાવતા લોકોને કામ શોધવા છતાં કામ મળતું ન હોય એવી ફરજિયાત સ્થિતિ.
ત્રીજો પ્રશ્ન, વિશ્વ શ્રમ બજાર કોને કહે છે? તો કે વિશ્વના દેશો પોતાના શ્રમિકો મજૂરોની પરસ્પર આપલે કરે તેને વિશ્વ શ્રમ બજાર કહે છે. આંતરરાષ્ટ્રીય કક્ષાએ શ્રમિકો એક દેશમાંથી બીજા દેશોમાં રોજગારી, વેપાર ધંધા, ઉદ્યોગ, તાલીમ કે ઉચ્ચ અભ્યાસ માટે અને શૈક્ષણિક વ્યવસાયોની શોધમાં સ્થળાંતર કરે ત્યારે વિશ્વ શ્રમ બજાર ઉદ્ભવે છે. ત્યારબાદ મનરેગા કાર્યક્રમ વિશે ટૂંકમાં માહિતી આપો. તો મનરેગા યોજના ભારત સરકારનો ગરીબી નિવારણનો એક કાર્યક્રમ છે. આપણા ગામમાં આપણું કામ, સાથે મળે છે વ્યાજબી દામ ના સૂત્ર દ્વારા અમલી બનેલી આ યોજનામાં ગ્રામ્ય વિસ્તારોમાં કુટુંબ દીઠ અઢાર વર્ષથી વધુ ઉંમરના એક સભ્યને નાણાકીય વર્ષમાં સો દિવસની વેતનયુક્ત રોજગારી આપવામાં આવે છે. કામ માંગ્યા પછી સરકાર કામ પૂરું ન પાડી શકે તો તે વ્યક્તિને બેકારી ભથ્થું આપવામાં આવે છે. આમ આ યોજનામાં ગ્રામજનોને રોજગારીની બાહેંધરી આપીને તેમને ગરીબી રેખાથી ઉપર લાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. ત્યારબાદ મુદ્દાસર પ્રશ્નોના જવાબ આપવાના છે. એમાં પહેલો પ્રશ્ન, ગરીબી ઉદ્ભવવાના કારણો જણાવો. તો કે દેશમાં વરસાદની અનિયમિતતા અને સિંચાઈની અપૂરતી સગવડોને કારણે ખેત પેદાશોની આવકમાં ઘટાડો થયો. ગ્રામીણ ક્ષેત્રે ચોમાસાની ઋતુ સિવાયના સમયમાં વૈકલ્પિક રોજગારીની તકોનો અભાવ, ગામડાના લોકોમાં કૃષિ સિવાયના બીજા વ્યવસાયો માટે જરૂરી શિક્ષણ, જ્ઞાન, તાલીમ કે કુશળતાનો અભાવ, જ્ઞાતિ પ્રથા તેમજ પરંપરાગત રૂઢિઓ અને રિવાજો પાછળ ગજા ઉપરાંતના ખર્ચો કરવાથી લોકો દેવાદાર બને. આમ બિન ઉત્પાદકીય ખર્ચા કરવાથી વ્યક્તિ ગરીબ જ રહે છે. દેશમાં નિરક્ષરતાનું પ્રમાણ વધારે હોવાથી વ્યક્તિ શોષણ અને અન્યાયનો ભોગ બને. સરકારી યોજનાઓની માહિતીના અભાવે ગરીબોને મળતા લાભ તે મેળવી શકતો નથી. ત્યારબાદ દેશની પંચવર્ષીય યોજનાઓમાં આર્થિક નીતિના ઘડતરમાં સમાજના છેવાડાના માનવીની જરૂરિયાતો અને તેના હિતોની ઉપેક્ષા થવી. ખેત પેદાશોમાં રોકડિયા પાકોને પ્રોત્સાહન મળવાથી ખોરાકી પાકોનું ઉત્પાદન ઘટ્યું. પરિણામે અનાજ કઠોળના ભાવો વધ્યા. ભાવ વધારો અને મોંઘવારીના કારણે વ્યક્તિને બે ટંકનું પૂરતું ભોજન ન મળ્યું. દેશમાં વસ્તી વધારાનો દર વધ્યો જ્યારે મૃત્યુદર ઘટ્યો. લોકોના સરેરાશ આયુષ્યમાં વધારો થયો. પરિણામે સમાજમાં શ્રમની માંગ કરતા કામ કરનાર વર્ગનો વધારો થયો, જેથી બેકારી વધી. ત્યારબાદ બેરોજગારીના મુખ્ય સ્વરૂપો ટૂંકમાં સમજાવવાના છે. તો ભારતીય અર્થતંત્રમાં બેરોજગારીના કેટલાક મુખ્ય સ્વરૂપો નીચે મુજબના જોવા મળે. એમાં પહેલું ઋતુગત બેરોજગારી. તો ભારતમાં કૃષિ ક્ષેત્રે સિંચાઈની અપૂરતી સગવડો, વરસાદની અનિયમિતતા અને વૈકલ્પિક રોજગારીના તકોના અભાવે ત્રણથી પાંચ માસ બેરોજગાર રહેવું પડે છે. તેને ઋતુગત કે મોસમી બેરોજગારી કહેવામાં આવે છે. ત્યારબાદ ઘર્ષણજન્ય બેરોજગારી. તો કે જૂની ટેકનોલોજીના સ્થાને નવી ટેકનોલોજી આવે ત્યારે અમુક સમય માટે શ્રમિક બેરોજગાર બને, જેને ઘર્ષણજન્ય બેરોજગારી કહે છે. ત્રીજું માળખાગત બેરોજગારી. ભારતીય અર્થતંત્રમાં પછાત અને રૂઢિચુસ્ત છે. સામાજિક પછાતપણું, રિવાજો, નિરક્ષરતા અને માળખાકીય સુવિધાઓનો અભાવ વગેરે કારણોથી માળખાગત બેરોજગારી જોવા મળે છે. ચોથું પ્રચ્છન્ન બેરોજગારી. કોઈ કામ ધંધો કે વ્યવસાયિક પ્રવૃત્તિમાં જરૂર કરતાં વધુ શ્રમિકો રોકાયેલા હોય, આ વધારાના શ્રમિકો ઉત્પાદન કાર્યમાંથી ખસેડી લેવાથી કુલ ઉત્પાદનમાં કોઈ ફેર પડતો ન હોય તો આ વધારાના શ્રમિક છે કે જેને પ્રચ્છન્ન કે છુપી બેરોજગારી કહે છે. પાંચમું ઔદ્યોગિક બેરોજગારી. તો ઔદ્યોગિક ક્ષેત્રે થતા ફેરફારને લીધે જો વ્યક્તિ ટૂંકા કે લાંબા સમય માટે કામ વિનાનું રહેવું પડતું હોય તો તેવી સ્થિતિને ઔદ્યોગિક બેરોજગારી તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ શિક્ષિત બેરોજગારી. તો ઓછામાં ઓછું માધ્યમિક શિક્ષણ મેળવ્યું હોય અને જો વ્યક્તિ બેરોજગાર હોય તો તેને શિક્ષિત બેરોજગાર કહેવામાં આવે છે. તો આના છ સ્વરૂપો જે છે કે જેને આપણે અહીંયા ટૂંકમાં દર્શાવેલા છે. ત્યારબાદ ધનિક ભારતમાં ગરીબો વસે છે, સમજાવો. તો ભારતના વિવિધ પ્રકારના વિપુલ કુદરતી સંસાધનો ધરાવતો સમૃદ્ધ ધનિક દેશ છે, પરંતુ દેશમાં એ સંસાધનોનો ઉપયોગ કરવાના પૂરતા સાધનો અને ક્ષમતાનો અભાવ છે. દેશમાં એ અંગેના શિક્ષણ, તાલીમ અને કૌશલ્યની સંગીન વ્યવસ્થાનો પણ અભાવ છે. દેશની પંચવર્ષીય યોજનાઓમાં આર્થિક વિકાસનું આયોજન પણ ખામીયુક્ત રહ્યું છે. આમ ભારત વિપુલ કુદરતી સંસાધનો ધરાવતો ધનિક દેશ હોવા છતાં તેનો દેશની પ્રજાની સુખાકારી અને કલ્યાણ માટે પથોચિત ઉપયોગ થઈ શક્યો નથી. પરિણામે દેશમાં ગરીબોનું પ્રમાણ ઘટ્યું નથી. આથી કહી શકાય કે ધનિક ભારતમાં ગરીબો વસે છે. સવિસ્તાર જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન, ગરીબી નિવારણના વિવિધ ઉપાયો વર્ણવો. તો દેશનો ઝડપી આર્થિક વિકાસ થવાથી રોજગારી અને આવકની તકોમાં વધારો થશે, તેમજ શ્રીમંતોને પ્રાપ્ત થતા લાભો ગરીબી સુધી વિસ્તરશે એવી આશાએ ગરીબી હટાવોના સૂત્ર સાથે સરકારે આયોજનમાં મોટા અને ભારો ભારે ઉદ્યોગોની સ્થાપનાને પ્રોત્સાહન આપ્યું. દેશમાં હરિયાળી ક્રાંતિ લાવવા બધી પંચવર્ષીય યોજનાઓમાં કૃષિ ક્ષેત્રના વિકાસ પર ધ્યાન આપવામાં આવ્યું. આમ છતાં દેશ મંદ આર્થિક વિકાસ અને વિકાસના લાભોની અસમાન વહેંચણીને કારણે ગરીબોમાં ગરીબીમાં અપેક્ષિત ઘટાડો થઈ શક્યો નહીં. ધનિકો વધુ ધનિક થયા અને ગરીબો વધુ ગરીબ બન્યા. સરકારે આવકની સમાન વહેંચણી કરવા માટે કેટલાક ઉપાયો હાથ ધર્યા, જેથી ધનિકો અને ગરીબો વચ્ચેનું અંતર ઘટી શકે. જેમ કે ધનિક વર્ગ અને મધ્યમ વર્ગ પર કરવેરા નાખ્યા. ધનિક વર્ગ દ્વારા ઉપયોગમાં લેવાતી મોજશોખની અને ભોગવિલાસની અને વધુ સુખ સગવડની વસ્તુઓના ઉત્પાદન પર ઊંચા કરવેરા નાખવામાં આવ્યા. ગરીબ લોકોની રોજિંદા વપરાશની વસ્તુઓના ઉત્પાદનને અગ્રિમતા આપી તેમજ એ વસ્તુઓ બજાર ભાવ કરતાં ઓછા ભાવે ગરીબોને મળી રહે તેવી જાહેર વિતરણ પ્રણાલી ગોઠવી. ગરીબોને વ્યાજબી ભાવની દુકાનો દ્વારા નિયત જથ્થામાં રાહત દરે જીવન જરૂરિયાતની વસ્તુઓ પૂરી પાડીને તેમના જીવન ધોરણને ઊંચું લાવવાનો વ્યૂહ અપનાવ્યો. જમીનદારી પ્રથાની નાબૂદી, ગણોતિયા માટે જમીનની માલિકીના હકની પ્રાપ્તિ અંગેની જોગવાઈ ધરાવતો ગણોત ધારો, જમીન ટોચ મર્યાદાનો કાયદો, ફાજલ પડતર જમીનની ભૂમિહીન ખેડૂતોને વહેંચણી, ગણોતનું નિયમન, ખેડકની સલામતી, જમીન હદનું સીમાંકન વગેરે જમીન ધારાના સુધારાના ઉપાયો હાથ ધરીને ગ્રામીણ ક્ષેત્રે ધનિક ખેડૂતો કે જમીનદારોની આવકમાં ઘટાડો થાય અને જમીન વિહોણા ખેતમજૂરો કે ગણોતિયાની આવકમાં વધારો થાય એ રીતે ગરીબોની સ્થિતિ સુધારવાનો વ્યૂહ અપનાવ્યો છે. સરકારે રોજગારીની આર્થિક તકો વધારવા માટે કૃષિ પેદાશો પર આધારિત ઉદ્યોગો, ડેરી ઉદ્યોગ, પશુપાલન, ગૃહ ઉદ્યોગ, મત્સ્ય ઉદ્યોગ, વનીકરણ, નાની મોટી સિંચાઈ યોજનાઓ, લઘુ ઉદ્યોગો, કુટીર ઉદ્યોગો વગેરે શ્રમ પ્રધાન ઉદ્યોગો માટે પ્રોત્સાહક નીતિઓ જાહેર કરીને આર્થિક મદદ કરી. આ ઉપરાંત સરકારે કેટલાક કાયદા ઘડીને કેટલીક ચીજવસ્તુઓના ઉત્પાદન ગૃહ ઉદ્યોગ અને લઘુ ઉદ્યોગ પૂરતું અનામત રાખ્યું છે. ત્યારબાદ બીજો પ્રશ્ન, બેરોજગારી ઘટાડવાના કોઈ પણ ચાર કાર્યક્રમો સવિસ્તાર સમજાવવાના છે. તો પહેલું, ભારતમાં આર્થિક વિકાસનો વાર્ષિક દર દસ ટકા જેટલો ઊંચો રાખીને તે લક્ષ્યાંકને સિદ્ધ કરવા સર્વગ્રાહી પગલાં ભરવા જોઈએ. આ માટે જાહેર અને ખાનગી ક્ષેત્રે મૂડીરોકાણ વધારીને રોજગારીની તકો ઊભી કરવી જોઈએ. ગૃહ ઉદ્યોગો અને કુટીર ઉદ્યોગોને ઝડપી અને સંતુલિત વિકાસ કરવો જોઈએ. શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ દ્વારા વપરાશી વસ્તુઓનું ઉત્પાદન કરતા નાના ઉદ્યોગો, ગ્રામો ઉદ્યોગ, હુનર ઉદ્યોગો વગેરેના વિકાસ પર ભાર મૂકવો જોઈએ.
ગ્રામીણ ક્ષેત્રે ઓછા મૂડીરોકાણ વડે વધારે લોકોને રોજગારી આપી શકાય એવી ખેતી વિષયક પ્રવૃત્તિઓ અને યોજનાઓનો મહત્તમ અમલ કરવો જોઈએ. જેમ કે કૃષિ ક્ષેત્રે એકથી વધુ વખત પાક લઈ શકાય એવી પદ્ધતિ વિકસાવવી, નવી જમીન ખેડાણ હેઠળ લાવવી, દરેક ખેતરને પાણી અને વીજળી પૂરા પાડવા, નાની મોટી સિંચાઈ યોજના બનાવવી, સડકોનું નિર્માણ કરવું, પશુપાલન, ડેરી ઉદ્યોગ, મત્સ્ય ઉછેર, મરઘા બતકા ઉછેર, વનીકરણ વગેરે પ્રવૃત્તિઓ વિકસાવવી, બાગાયતી અને શાકભાજી તથા ફળોની ખેતીને પ્રોત્સાહન આપવું. ચોથું, ગ્રામીણ ક્ષેત્રે લોકોના તંદુરસ્ત વિકાસ સાધવા માટે તેમને પૌષ્ટિક આહાર, પીવા માટે ચોખ્ખું પાણી, આરોગ્ય, શિક્ષણ, વીજળી, રસ્તાઓ વગેરે પૂરા પાડીને તેમજ બેંક, વીમો, ઇન્ટરનેટ, સંદેશાવ્યવહાર, વાહન વ્યવહાર વગેરેની સવલતો પૂરી પાડવી જોઈએ, જેથી તેમના જીવનમાં ગુણાત્મક અને પરિણાત્મક સુધારા લાવી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું ધોરણ દસ સામાજિક વિજ્ઞાનનું ચેપ્ટર નંબર સત્તરનું સંપૂર્ણ સોલ્યુશન જે છે એ અહીંયા પૂર્ણ થાય છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી કરીને અમારા વિડીયોની તમામ નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલા મળી રહે. Thank you for watching.